આપણે તો ઘણું હાલ નાખ્યા હો.
હા, હવે તો પાક દુખે મુનિયા હો.
હા, હવે તો એકાદો કેમ્પ આવે ને તો ભજીયા ખાવાનું મન થયું હે. લ્યો,
આ મુનિયા ભજીયા બનાવતા હોય તો આવે, નકર તો કઈ આવે નહીં.
આ વર્ષો વર્ષ અહીંયા ભજીયા બનાવે હે, મને ખબર હોય ને લીલી પરિક્રમની. લ્યો,
મુનિયા અમે પહોંચ્યા ને ત્યાં ગાંઠિયા વણેલા હતા લે.
હા, અહીંયા બધું હોય. આમ જો જો અમદાવાદના, રાજકોટના એ બધાયના રહ્યા ને એ અહીંયા સેવા કરવા આવે બધાય.
હે
હા, અલગ અલગ કેમ્પ હોય, અમુકે પાણીના નાખ્યા હોય, અમુકને શરબતના નાખ્યા હોય. લ્યો, એટલે અહીંયા હે ને બધાય માણસો માટે હે ને બધું ખાવા પીવાનું ધામ ધોકારથી જ હોય.
હા
લ્યો, હા, મજા જ કરવાની છે.
હા,
હવે આ પરિક્રમ કરવા નીકળ્યા છે તો પરિક્રમ કરી જ લેવાની હોય ને.
ઈ સાચી વાત. અને મુનિયા હું પાંચ વર્ષથી જાઉં છું લે.
હા, એમ એટલા બધા વર્ષ થઈ ગયા
તો
હા મુનિયા, મને બહુ મજા આવે હો.
તો તો ઘણું. હે,
હા, એટલે હું આવી હવારે.
આ જોવો ને ભૂરીને હારે હારે લઈ લીધી છે. તો હાલો હવે હાલતા થઈ જઈશું ને.
હાલો હાલો, હારું હારું. અને મુનિયા એ દીપડા બહુ હોય હો આમાં.
હવ દીપડા તો હોય ને, હવે આ જંગલ મોટું છે, દીપડા નો વાત કરો હો.
તે નાડા ને બાડા બધું હોય છે ને મુનિયા.
બધું આ ટોટલ હોય જનાવર. લ્યો, આપણે જો અહીંયા દરવાજામાં ગીર્યા ત્યારે દરવાજામાં બોર્ડ મારેલું જ નતું કે બધું જનાવર હોય.
હા હા, ઈ હાચી વાત હો મુનિયા.
હા, એટલે હવે એ બધું રહ્યું ને એ જો આપણને બધા કહી દે બરોબર, પણ ધ્યાન આપણે રાખવાની. લ્યો,
ધ્યાન આપણે રાખવાની. આ ડોશી તો આમાં થાકી જાય લ્યો.
પણ એ થાકી તો જાય ને. હજે તો આપણે પેલી ઘોડી સીડાય, હજે બે બાકી છે, અને જે શેલી સડસ્યું ને ત્યારે તો મોઢે ફીણ આવી જવાના. લ્યો, હા
આ મુનિયા આ તાર નાની રહે ને એ તો નકરી ભાઈ મારે બાજ બાજ જ કરે, થાકી રે ને એટલે.
હા, પણ બાજે તો ખરી ને, ટાંટિયા દુખે પછી શું કરું?
ઈ હાચી વાત.
અને આમ જો હવે આમ આગળ એકાદો કેપ આવે ને એટલે અહીંયા પગ સોરવા વાળા હોતા હોય, એવી સેવા કરે બધા, પગ બધાના સોરે તો નાના મોટાના બધાના.
એ હું હા હા ને ને
હા, એને બધા હરખા ગઢા નાના મોટા બધા. લ્યો, હા, આમાં મજા જ કરવાની.
ઈ હાચી વાત હો.
હાલવા મંડી, હાલો હવે. હા હા
હાલો હાલો, હજી આપણે ઘણું કાપવાનું મુનિયા.
હા, તો
આપણે હજી એક બે રાતું અંદર રહેવાની છે.
હા, અને આમ જોવો, આ આ જોયું ને પરિક્રમા, જો અહીંયા મંડળ હોતક રમતા હોય અને અમુક અમુક ઠેકાણે જગ્યા એવી હોય ને બાપુની.
હા હા.